Meanwhile.
હા બોલ.
એ ભાઈ તારું કેટલા સુધી પહોંચ્યું પ્લાનિંગ
એલા બૈરા જોડે બેઠો છું પછી તને શાંતિથી ફોન કરું.
સારો હાલ. કેમ પછી ફોન કરું એટલે? હું તમારું બૈરું હો દુશ્મન નહીં.
અરે ના રે ના મેં ક્યાં એવું કીધું? એટલે તો મેં એને કીધું તો તને શાંતિથી ફોન કરું એમ.
અને આટલા બધા ખુશ કેમ છો તે આજે?
આમ આમ કરું તોય તને આજે ખુશ લાગુ છું.
ના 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 તમે મનમાં ને મનમાં મલકાવશો. કયો કયો કે આટલા બધા ખુશ કેમ છો તમે?
અરે અમે કોલેજ ચોક જવાના છીએ એટલે ખુશ છું.
માનો ના માનો કંઈક તો લોચો છે એટલે જ બહુ ખુશ છે હો આ. કોણ કોણ જવાના છો અને ક્યારે જવાના છો અને મને કીધા વગર જવાના હો તમે?
એલા બધા ભાઈબંધ ભેગો જવાનો છું છેલ્લા દિવસે એકત્રીસ તારીખે.
શરમ નથી આવતી?
એલા ભાઈ મેં શું કર્યું તે મને શરમ આવે?
એકત્રીસ તારીખ નહીં થર્ટી ફર્સ્ટ કયો અને કોલેજ ચોકે ન જવાના પાર્ટી કરવા જવાના છે.
ખરેખર અમે પાર્ટી કરવા નથી જવાના ભાઈ.
થર્ટી ફર્સ્ટ ના દિવસે પકડાતા નહીં નકર સીધું બીજે દિવસે છાપા આવશે પેલી જાન્યુઆરી દારૂના નશામાં ધૂત થયેલા નબીરાઓ પકડાયા.
હા ગયા વર્ષે પકડાઈ ગયો તો પણ કોઈને ખબર ન પડી મોઢે દુપટ્ટો બાંધ્યો હતો ને એટલે.